નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ઓગણીસ ચાર બે હાજર ચોવીસિંગ યાર્ડ ના તાજા બજાર ભાવ મળતા રહી રાજકોટ માર્કેટ યાર્ડ ભાવ કલોજી અઠવીસો થી પચાસ રૂપિયા સિંગદાણા પંદરસો થી સત્તરસો રૂપિયા જીરુ બેતાલીસો થી એકાવનસો રૂપિયા

તલકાળા અઠ્યાવીસો થી ત્રણ હજાર રૂપિયા તલ સફેદ છોવીસો પચીસ થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉં લોકવન ચારસો અઠ્યોતેર થી પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક હજાર ચાલીસ થી બારસો ને પાસઠ રૂપિયા મગફળી એક હાજર થી બારસો ને પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી સોળસો રૂપિયા